પેલું છોકરું ચોઈ ગયું શિખર છે, રખડા છે, એ જ ખબર પડતી નહીં. એકલું ને એકલું રમ રમ કરે છે. અને પેલો મોટો છોકરો તો જોઈ ગયો, વળીને તાચો જ નહીં માળો. કરવું જ છું અમાર તો હવે. ના ઘરે આવે ને તો પોઠું લઈને ઊભું રહેવું છે, ફરી વળવું. જો ના ફેરતો. આ બિચારો છોકરો તો ચેવું રમે એકલું. પેલાને હવે ફોન બોન કોઈ આવતો નહીં, કોન્ટેક્ટ કેવી રીતે કરવો મારે? શું કરે લે? શું કરે? રમું. શું રમે? ઓય બટી, સુખ દુઃખની વાતો કરો. મને તો પેલા છોકરાની યાદ આવે.
કાકા, રો મત. કાકા, રો. કાકા, રો મત.
મારા મોટા છોકરા.
એ કાકા.
શું શું ગુજરાતી? એ ગુજરાતી. શું કોણ મરી ગયો?
નહીં મરી.
તો ચમ રોવા છો લ્યા?
તારે બસ બેહણ જ કર, બીજું કોઈ વાત જ નહીં.
તો પણ ચમ રોવો છો એમ કહું છું.
કોક લગી રોતું હોય તો લે ઉડીને આયા. બેહણું થઈ ગયું, ખીચડું જ ખાવું છે, બીજી કોઈ વાત જ હોતી નહીં તારા મોઢે.
તો ભમરા તું તાર ઝાડ જુઓ તાર ભેગતું હોય છે. તું કુદાવડે ચા હસતું મોઢું હતું તું તારું.
તે મારો છોકરો હોય નહીં વિદેશ ગયેલો એટલે રહું છું, વાત કરે.
તાઈ તમારો ભમરાળો જોઈ ગયો હવે ચારનો પાછા આવ્યો છે તાર.
તું કેમ ભમરાળો કે કમાવા ગયો છે ને?
તો કાલે રૂપિયા કે આલ્યો છે તમને?
તે પણ તમારું શું ગયું?
અમારું કોઈ ગયું નહીં. એટલે તમે ફોન જોજો, કોઈક મેસેજ આવ્યો હતો તમારા છોકરાને મારમાં મેસેજ આવ્યો હતો.
એવું છે એમ?
હોય.
બરે કાઢું હો.
તે મારા કાકા પાસે લાવ્યો એમ કીધું તું મને તો.
એવું છે એમ?
હોય, કે ફોનમાં કે જોજો શું મેં મેસેજ કર્યા એમ. તમને અંગ્રેજી ચમ આવડતું જ નહીં લાગતું?
મને નહીં આવડતું.
તો તમારા છોકરાને એવો મેસેજ આવ્યો છે કે કાકા, હું આજ આવવાનો છું.
ક્યારે આવવાનો?
આજે. અને એવું લખ્યું છે કે એરપોર્ટ ઉપર ઉતરી ગાડી ભાડે કરી અને ગોમના સ્ટેશને આવશે.
હા. હા. હે?
હા, બસ સ્ટેશન રહ્યું આપણે ખબર હોય ને?
ઓવે ઓવે.
ઈ કણ. અને એવું લખ્યું છે કે તમે લેવા આવજો મન.
એવું એમ? કાળુ, કાળુ, આપણે ફુલાની તૈયારી કરી નાખો, એટલે પોઠું તૈયાર રાખશે એટલે તો આવતા
તાર જુઓ ને તાર પેકડું ચાલુ ના કરો.
સંપલી મેલ ને ભાઈ.
ફેંકવાનું ઓછું રાખો, ના કે ક્યાંક ને તો એવું જ લાગે કે મહિના થઈ જાય છે હોય ને કરો.
એ તમારે તો શીસડ જ ખાવા છે, આપણને ખબર છે.
હારા હમાસા રહ્યા છે હવે.
ઓવે.
રાજી થઈ દો.
ઓવે, તમારે બે જ કરાવે તો.
હું તમારા છોકરાને લેતા આવું.
હારું થોડો તો.
હો?
તમે જઈને આવો, હું પોઠું તૈયાર રાખવું હોય તો બે ટોટિયા ભાજી નાખું તો.
એટલે આ ખુશીનો દિવસ કહેવાય, પોઠો બોઠો ના, આમ હાર બાર તૈયાર કરો.
અલ્યા, એક રૂપિયો ઘેર આલ્યો નહીં એને કાળ મુઠે.
પણ તાર આજ હવે કમી ના હશે, દાદા છે રાતે મન.
લઈને આવ્યો હોય તો ને 2 વીઘા વેચી મારી તારે મેલ્યો છે.
તો તમારે વળી ક્યાં ઘરમાં ઠકાણ હતા? દેખો સાપડો પડ્યા છે ચાર.
તમારા બાનું કોઈ નહીં જાતું આમાં, સમજ્યા?
અમાર બાનું કોઈ રાતું નહીં. અમાર બાએ તો ઘણું મિલ્યું અને તમારા બાએ શું મિલ્યું કીધું?
ઓય ઓય, તમારે કોઈ નહીં જોવાની બધું.
સારું, હવે કોઈ પંચાયત નહીં કરવી, હું લેતા આવું.
બધું ઓય લઈને આવો.
હો હા, બેહો તને.
કાળું બે પોઠા તૈયાર કરીને હારે તૈયાર કરે હેડ.
અરે આ પોઠાની વાત ન કરો, ખુશીનો દિવસ છે, તમે હાર તૈયાર કરો હાર.
કાળું તો હાર લાય હેડ, હાર લાય. ઓય
Oh my God. Tree, wow. Sorry, sorry. Sorry, uncle.
Sorry sorry sorry. ક્યાં આવ્યું તું, હે? ક્યાં ગોમનું છે?
Sorry, uncle.
શું કરે આ ગોમમાં?
What?
ચ્યા ગોમનું તું?
Why not?
I not ને ચિયા ગોમનું?
Why not? How are you?
How are you ને ચોથે આવ્યો?
Wow. In English. Why not?
મેરે કો
Why not Gujarati?
I not ને ચેન છોકરો?
What is my father name is Pudarji.
ભુદરજી ને ભુદર?
Pudar, Pudar.
ભુદર જેમ શું થાય તાર આધાર એમ
My father. Pudar is my boy, boy.
શું હોય? ગુજરાતી બોલ, ગુજરાતી.
Pudarji father in beta, beta, beta.
હા બેટા બેટા, હા ચાલ આવેલા વિદેશથી.
What?
હા તાર કાકો ઓલા ભુદરજી ભાઈ, ઓલા ભુદર ભુદર
Oh, Pudar uncle.
ભુદર અંકલ કા ઉસકા ભાઈ.
Oh, oh, bhai.
હા કપૂર અંકલ.
Brother.
હા ભુદર કા બ્રધર. શું બધા બ્રધર ઉસકા ભાઈ ભાઈ.
Oh, Kapoor uncle.
હા કપૂર.
Ah,
અલા કપૂર કાકો થવ તાર કાકો.
Uncle, uncle.
અંકલ ને કાકો.
Uncle, uncle.
હાર હેડ હવે તાર કાકા મને લેવા મિલ્યો તો હેડો.
What does mean?
ડજ મન કઈ નહીં ખબર પડતી હેડો.
Running.
હા હનિંગ ને હેડવાનું હેડવાનું હેડવાનું.
Running, running.
હા હનિંગ, હા તું કે હનિંગ, બસ હનિંગ. ધીરે હેડ ધીરે હેડ. આ રીતે દરવાજો મોય થઈને જવાનું છે.
My home.
કામ કરતો ઈ કણ હું ઉભા દરવાજો ખોલું. હા વિમાન હાંકતો એમ
Flight, flight.
હલાય. હા એટલે પોખરા વાળું વિમાન આવી રહ્યું
Flight, flight. હા.
હાંકતો એમ.
વો
કેટલો પગાર હતો?
15,000 rupees.
Thousand?
Thousand, thousand.
એ ખબર નહીં પડતી કેટલા પૈસા હાલતા.
15,000 rupees.
Thousand thousand મને નહીં ખબર, મારા થાઉઝન્ડ નહીં. હેડો હવે તાર કાકા જોડે. અને શું કરતો એ કણ? એટલે કોમ ધંધો શું કરતો? વિમાન હાંકતો, બીજું શું કરતો?
How are you?
है क्या?
ये पर्सनल पर्सनल.
पर्सनल हवाई जहाज होता है।
हाँ, yes.
तू अंग्रेजी में बात कर, गुजराती में कर ना कहीं हिंदी में बात कर।
I not in Gujarati, in English.
Hindi में आती है तेरे को?
No speaking Hindi.
Hiking ने heading heading.
Running running.
हाँ, heading.
My father is tomorrow.
Tomorrow नहीं।
Running running.
Running हेड़ो। मेरे को हिंदी आती है पर इंग्लिश नहीं आती। मैं गुजराती में बात कर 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 बड़ा हुआ हूँ।
No speaking Hindi in English.
English में मेरे को बात करनी नहीं आती। ये तेरा बाप का नाम क्या है रे बीड़ू? अरे आप उधर का वो बंगला होते हैं।
उधर is my home.
हाँ, होम ने घर घर, हाँ घर।
My father is home.
हाँ, घर घर।
Oh father, father, father.
કેમ લઈને આવ્યો તું લે?
Oh father.
છોકરો.
હે?
હોવે.
કાકા, હું તો રહી ગયો. ઓય, તો તમે ગોતતા ગોતતા.
અલ્યા બટવા બીજા બીજા આજે અહીંયા.
Why not?
વિદેશી.
Father.
એટલે પણ ના, ના કરે, ના કરે, લે, એ.
કેટલો જા તું લે.
ના કરે, લે, એ. ફૂલડો લાવ.
Father, father.
ના કરે, લે.
Father is બેટા બેટા.
જુઈ જુ આઈન ફોન બોન કોઈ નહીં, કોઈ નહીં.
પણ એક બીજું છે પણ એ તો નેટવર્ક નહીં આવતું હોય.
નેટવર્ક ની માં.
આતા કાકો.
My father.
હા, આધાર ને તા કાકો કાકો.
Father.
હજી ઇંગ્લિશ ફાડેરું છે, સમજાય છે ને, હમણાં ફરી વળ્યું પાછું.
તો અલ્યા પણ વિદેશ જતા અંગ્રેજી તો આવડે કીધા, શું ગુજરાતી ના આવડે?
બેસ હવે.
Oh my God, father.
શું તારી ગોડ તારી ગોડ કરે?
My God is ભગવાન.
મારી ગોડ?
મેરે
ભગવાન, ભગવાન.
આવું બોલે, આવું બોલે. આ તને વિદેશ મેલ્યું, આવું આવું શીખડાવ, ગોડ ને ગોડ બોલવા ગોડ ને ગોડ બોલવા મેલ્યું તું તને?
એટલે પણ ભરો ભરો ભરો.
એવું બોલવા મેલ્યું તું તને?
એટલે ભરો.
ગોડ is ભગવાન.
ભગવાનની વાત કરે તો ભગવાન ગોડ કે ગોડ કેવાય?
હે, ભગવાન ને એવું બોલે?
ના ગોડ.
In English God, English, no Gujarati.
ભગવાન ને એવું બોલે? અલ્યા, ઓના વાદે મચ્છર ચકરી થઈ જાય, તું એ પાછું બંધ થઈ જા દે હવે, તું બંધ થઈ જા.
ये तुम्हारा भाई कालू कालू.
કાળું કાળું.
છોટા.
એ છોટા કોક બડા કઈ કાળું જ છે, એક જ છે હવે.
ઓ કાલુ કાલુ.
મળો લ્યા, શું કાળું કાળું કરે છે?
ઓ કાલુ, black black.
Black नहीं लिया, कालो कालो.
Black black.
Black ઘોડા છે.
Yes.
अरे ये मेरा लड़का है, लड़का.
ये.
What are your name?
Fame ને, ફેમ તો મોન્ટુ, મોન્ટુ.
What is Montu?
इसका नाम होते मोन्टू.
Oh, Montu.
Yes, yes, yes.
What is name Montu?
એમ ને, એમ તો ખબર નહીં.
અલ્યા, શું આવ્યું તારનું બોલ બોલ કરેલું છે તું હમણે? એ તું વાત જવા દે, તું પૈસા કેટલા લાયા એમ કે. તારા બાપે વીઘો વેચીને તને મેલ્યો તો તું હવે પૈસા કાઢ, કેટલા લાયા એમ કે પેલા.
What is my father?
તારા આધાર નહીં, તારા કાકો આધાર. એટલે શું બોલે તું? શું બોલે? મને તો ખબર નહીં પડતી.
તું પૈસા કાઢ પેલા મોયથી.
What?
પૈસા, પૈસા.
What is money?
હે?
Money.
Money, money, એ
હની નહીં લા, હની ના આવે યાર, તું પૈસા, પૈસા.
મન્યાળામાં ઘણાય છે, મન્યાળામાં ઘણાય.
Money.
હા, હની નહીં. પૈસા, પૈસા.
તું જ હમું નહીં રહ્યું હોય, તું જ હમું નહીં રહ્યું હોય.
એટલે એ છોકરા હરખો બેસ, બિચારા રેવા દે, તાર કરતા નેનો છે.
What is a bag in money?
પૈસા, પૈસા.
Money, money is a
આ શું હની હની કરે લ્યા?
પૈસા લાય. તું ચમ જોવે છે? છેટું રાખ.
એટલે આ બટી હોય બેહી જા, રમો તમે છોકરું ખાલી.
પૈસા, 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 પૈસા.
હા, જો તો હું જાઉં લ્યા. હું જાઉં હો.
નીકળો.
What is my home? Oh my God. Oh my God, flower. Flower, oh my God. What is Bapa? Flower?
એટલે તું બોલે મને કોઈ સમજાતું નહીં, તું આઈને બેસે હોય ભાઈ.
Oh, flower, flower.
શાનું ફુલાવર, ફુલાવર કરે છે આજે?
શી ખબર આ જામફળી કે ફુલાવર, ફુલાવર ચાંદનું. આયું ચાંદનું.
કોણ છે આજે પણ?
મારો છોકરો હે, શું કોણ છે?
આ પેલો વિદેશ જોઈ?
ઓય.
ના હોય.
What is uncle?
આ લેબો, લેબો.
ચબા, પેલા ડાબડી જેવા
What is લેબા uncle?
જેવા લાગે, લીટી જેવા છે, થઈ ગયો.
નીકળી ગયા, નીકળી ગયા.
What is લેબા uncle?
હા.
Oh, લેબા uncle. લેબા uncle, oh, લેબા uncle.
તમે વિદેશ એટલે મારે ઉપાડવો પડે.
ઓય. આટલા બધા પૈસા લઈને આયા હું.
ના હોય.
તો શું? હાલ તો ના.
No, no, my bag in touching.
શું કે આ ટચિંગ ને પચિંગ
આયું તારનું પચ પચ કરેલું છે, બોલ બોલ. હું તો વાપરતો જ નહીં કોઈ.
એવું ને ખબર જ નહીં પડતી હોય ને તમને તો.
ખબર જ પડતી નહીં.
ના, કાવ તો શું બેઠા?
આ કાળની કોઈ ચિંતા?
હો, શાંતિ.
Father is my home.
જા કોઈ જે જાવું એ રાતે.
ઘરે હવે આરામ કરવા જો.
એ હા, મારું SB jajpara, હા. હા, મારું કુંવારવા.